નમસ્કાર મિત્ર, હું સુરેશ રાઠવા આપનું હાર્દિક સ્વાગત કરું છું. અમે અમારા ફળિયાના છોકરાઓ બધા સાથે મળીને ઢોલ વગાડવાનું શીખવા બાજી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, અમને ઢોલ શીખવનાર રાઠવા કનુભાઈ અમને ઢોલ શીખવાડે છે અને બધા અમે શીખવા માટે ધ્યાનથી જોઈ રહ્યા છીએ. કિરીટભાઈ થાળી વગાડે છે અને ગણેશભાઈ બધા જોઈ રહ્યા છે. અને આ મકુટ કાકો ઢોલ વગાડે છે. તમે જોઈ રહ્યા છો, અમારી આગળ પહેલી વાર ઢોલ પકડે છે અને જોરદાર વગાડે છે અને કનુભાઈ બી જોરદાર થાળીથી સપોર્ટ કરી રહ્યા છે વગાડવા માટે. તમે જોઈ શકો છો. અને ત્યાર પછી અમારા ગણેશભાઈ બી સરસ મજાનો ઢોલ વગાડી રહ્યા છે. પહેલી વાર વગાડે છે, ખૂબ આનંદ થાય છે. એવી રીતે બધા છોકરાઓ શીખી જાય એવી આશા.